નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કેટલા વર્ષ સુધી ભાડા પર રહેવાથી મકાન ભાડુઆતનું બનશે, જાણો કાયદાકીય માહિતી. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ઘર ખરીદ્યા પછી અને તેને ભાડે આપ્યા પછી તેમાં રોકાણ કરવું એ સામાન્ય બાબત છે. આ પ્રક્રિયામાં ઘણા કાયદાકીય પાસાઓ છે જેનું ધ્યાન રાખવું મકાન માલિક માટે મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જ્યારે ભાડુઆતના અધિકારોની વાત આવે છે ત્યારે મકાન માલિકે કાળજી લેવી જોઈએ કે તેમની બેદરકારી ભાડુઆતને મિલકતનો કબજો લેવાની મંજૂરી ન આપે. ભારતીય કાયદામાં કેટલીક વિશેષ જોગવાઈઓ છે જે નક્કી કરે છે કે ભાડુઆત ચોક્કસ સમયગાળા માટે ભાડે રહેતા પછી તે મિલકતનો માલિક પણ બની શકે છે. ભાડુઆત મિલકતનો કબજો કેવી રીતે મેળવી શકે છે? ભારતમાં જો ભાડુઆત લાંબા સમય સુધી મિલકત પર કબજો કરે છે તો તે મિલકત પર માલિકીનો અધિકાર પણ મેળવી શકે છે. જો કે આ એક જટિલ પ્રક્રિયા છે અને ભાડુઆતને પ્રતિકૂળ કબજો હેઠળ કેટલીક કાનૂની શરતો પૂરી કરવી જરૂરી છે. આ પ્રક્રિયાને એવી પરિસ્થિતિ કહેવામાં આવે છે જ્યારે કોઈ વ્યક્તિ માલિકની પરવાનગી વિના લાંબા સમય સુધી મિલકત પર કબજો કરે છે. જો ભાડુઆત મિલકતમાં 12 વર્ષથી સતત અને કોઈપણ અવરોધ વિના રહેતો હોય તો તે મિલકતનો કાયદેસર માલિક બની શકે છે. જો મકાન માલિકે તેના પર તેની અધિકાર સ્થાપિત કરવા માટે કોઈ પગલાં લીધા ન હોય તો પ્રતિકૂળ કબજાના નિયમની અસર. પ્રતિકૂળ કબજા હેઠળ જ્યાં સુધી કોઈ વ્યક્તિ મિલકતના કબજા માટે કોઈ કાનૂની વિરોધનો સામનો ન કરે ત્યાં સુધી તે ધીમે ધીમે તેના પર પોતાનો અધિકાર સાબિત કરી શકે છે. જો મકાન માલિક તેના પર કોઈ દાવો પર તેની હાજરી નોંધાવતો ન હોય તો કાયદેસર રીતે ભાડુઆતને તે મિલકતનો માલિક ગણી શકાય. આ નિયમ ખાસ કરીને એવી મિલકતોને લાગુ પડે છે કે જેના પર કોઈ વિવાદ નથી અને જેના પર કોઈ સ્પષ્ટ માલિકી નથી. ભાડુઆત કરારનું મહત્વ.
ભાડુઆત કરાર એ મકાનમાલિક અને ભાડૂઆત વચ્ચે કાનૂની રક્ષણ છે. તે ભાડૂઆત અને માલિક બંનેના અધિકારો અને આ કરાર વિના કોઈ પણ ભાડૂઆત મિલકત પર કોઈ દાવો કરી શકશે નહીં. સાચો અને કાનૂની ભાડૂઆત કરાર ખાતરી કરે છે કે મકાનમાલિક મિલકતનો કબજો જાળવી રાખે છે અને ભાડૂત તેની જવાબદારીઓ પૂર્ણ કરે છે. ભાડૂત અધિકારો અને માલિકીની કબજો પર ધ્યાન આપો. ઘર અથવા મિલકત ભાડે આપતા પહેલા, તે મહત્વનું છે કે માલિક તેના અધિકારો અને જવાબદારીઓનો ઉલ્લેખ કરે છે. આ કરાર વિના કોઈ પણ ભાડૂઆત મિલકત પર કોઈ દાવો કરી શકશે નહીં. સાચો અને કાનૂની ભાડૂઆત કરાર ખાતરી કરે છે કે મકાનમાલિક મિલકતનો કબજો જાળવી રાખે છે અને ભાડૂત તેની જવાબદારીઓ પૂર્ણ કરે છે. ભાડૂઆતના અધિકારો અને માલિકીની ફરજો પર ધ્યાન આપો. ઘર અથવા મિલકત ભાડે આપતા પહેલા, તે મહત્વનું છે કે માલિક તેના અધિકારો અને જવાબદારીઓને સમજે. જો તે ભાડે આપતા પહેલા તમામ કાયદાકીય પાસાઓને યોગ્ય રીતે નહીં સમજે, તો તેને ભવિષ્યમાં નુકસાન વેઠવું પડી શકે છે. આ ઉપરાંત, મકાનમાલિકે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તે સમયાંતરે મિલકતની જાળવણી કરે અને ભાડાની રકમ યોગ્ય રીતે વધારતો રહે. 1. શું ભાડૂઆત 12 વર્ષ પછી મિલકતનો માલિક બની શકે છે? હા, જો કોઈ ભાડૂત મિલકતમાં 12 વર્ષ અવરોધ વિના રહે છે અને મકાનમાલિક તેનો કબજો લેતા તે મિલકતનો કાયદેસર માલિક ગણી શકાય. 2. પ્રતિકૂળ કબજો શું છે? પ્રતિકૂળ કબજો એ નિયમ છે કે જેના હેઠળ કોઈ વ્યક્તિ માલિકની પરવાનગી વિના લાંબા સમય સુધી મિલકત પર કબજો કરે છે અને જો માલિક વિરોધ ન કરે તો તેને તે મિલકતનો માલિક બનાવવામાં આવે છે. 3. ભાડૂઆત કરાર શું છે? ટેનન્સી એગ્રીમેન્ટ એ એક દસ્તાવેજ છે જે મકાનમાલિક અને ભાડૂઆતના અધિકારો અને જવાબદારીઓને નિર્ધારિત કરે છે. તે કાનૂની રક્ષણ પૂરું પાડે છે અને મિલકત પર કોઈપણ પ્રકારના અધિકાર વિવાદને ટાળે. ભાડૂઆત અને મકાનમાલિક વચ્ચેના સંબંધમાં કાનૂની પાસાઓ મહત્વની ભૂમિકા ભજવે છે. જો મકાનમાલિક તેના અધિકારોને યોગ્ય રીતે સમજે અને ટેનન્સી કરારને યોગ્ય રીતે અમલમાં મૂકે તો તે તેની મિલકતને સુરક્ષિત રાખી શકશે. તે જ સમયે, ભાડુઆતને તેણીની સ્થિતિને કાયદેસર રીતે સમજવાની અને કોઈપણ ગેરકાયદેસર વ્યવસાયને ટાળવાની પણ જરૂર છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.